કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શ્રેયાંશભાઈ શાહ, પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, શ્રી મેઘનાથ દેસાઈ, પૂર્વ મુખ્ય સચિવ શ્રી પી કે લહેરીજી, ટ્રસ્ટી શ્રી રાજેશભાઈ જયકૃષ્ણ, શ્રી ધીરેનભાઈ આવાસિયા, આમંત્રિત મહાનુભાવો, ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિક ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ તો ફિલ્મ જોયા પછી મારે હવે એમની મેં કંઈ કહેવાનું વધારે રહેતું નથી, અને આમ આમ જોવા જઈએ તો વિષય બી અમારો એટલો બધો નથી, અને કદાચ ક્યાંય બીજે તો થોડુંક વાપરી લઈએ અમે અમારું, પણ અહીંયા વાપરવા જઈએ તોય નકામું છે. કે ત્યાંથી આમ શું છે કે ભાઈ દરેક જગ્યાએ આપવું જરૂરી નથી હોતું, કંઈક લઈને જવું જરૂરી હોય છે. એટલે આજે તો કદાચ મારા પહેલા એક બે જણ બોલ્યા હોત તો હું કદાચ કંઈક લઈને ગયો હોત અહીંયાથી. બધા જ કંઈક એમની પાસેથી મારે મેળવું તો જે પોઝિશન ઉપર છું, એના સામે પણ એવા બેઠા છે બધા, કે એમની પાસેથી મેળવું તો આપણે જે કાર્ય હું કરી રહ્યો છું એ કાર્યમાં વધારે મદદરૂપ થાય. પણ હમણાં જ શ્રેયાંશભાઈ કહેતા હતા કે થોડુંક આ વિદ્યાસભા અને વિદ્યાસભામાં જે પ્રમાણે અત્યારે રસ, ધારો કે આપણે ઓડિયન્સ જોઈએ એટલે ખ્યાલ આવે કે ભાઈ રસ કેટલો છે લોકોને, તો એ રસ જગાવવા માટે ક્યાંક સરકાર તરીકે અમારે ક્યાંક સાથે જોડાવાનું છે તો અમે તૈયાર છીએ કે ભાઈ આમાં નરેન્દ્રભાઈએ કીધું છે કે આપણી જે પાંચ સંકલ્પ લીધા છે એમાં આપણી વિરાસત ઉપર આપણને ગૌરવ હોવું જોઈએ. તો એ ગૌરવ ક્યારે રહેશે? તો કે સચવાયું હશે તો ગૌરવ લઈશું ને. એટલે સાચવવા વાળા તમે બધા છો તો અમે તમારી સાથે ઊભા રહી જઈએ તો થોડુંક વધારે જોરથી આગળ ચાલે અને વધારે સારી રીતે સચવાય આપણું, આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, આપણું સાહિત્ય, આપણી ભાષા. અમે ભાષામાં તો એકથી આઠ ધોરણ કમ્પલસરી ગુજરાતી શાળાઓમાં કરી દીધું છે, કાયદો લાવી દીધો છે. એટલે ગુજરાતી માટે અને ગુજરાતી હોવું આપણા માટે ગર્વની વાત છે.
બાકી તો આજે અમારી પાસે બીજું તો કંઈ લાંબુ અને કહેવાનું થતું નથી, એટલે હું કંઈ કહેતો નથી, કારણ કે મારી પાસે જે છે એ આની અંદર બધું જ છે અને બધાએ સાંભળ્યું છે, એટલે ફરી રિપીટ નથી કરતો. પણ જે પ્રમાણે અત્યારે જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે બેટી બચાવો બેટી પઢાઓ એ જન આંદોલન કર્યું, તો આપણને એ તો ખ્યાલ આવે કે આના પહેલા શું દશા હશે. આપણે જોયું એની અંદર બહાર જ નહીં નીકળવાનું, સતી પ્રથા, આ બધી માંથી મુશ્કેલી કેટલી પહેલા હશે. અત્યારે છે નરેન્દ્રભાઈ એટલે બે હજાર બે પછીની વાત છે. એ જન આંદોલન એ વખતે શરૂ કરવું પડ્યું, તે પહેલા શું પરિસ્થિતિ હશે આપણે સૌ સમજી શકીએ. અને આંદોલનથી ઘણો મોટો ફેર પડ્યો, સમાજ જીવનમાં ઘણો મોટો ફેર પડ્યો. એટલે આજે એક આપણી પાસે એવું નેતૃત્વ છે કે દેશ અને દુનિયા આજે એમની ઉપર નજર છે બધાની કે ભાઈ જો કંઈ પણ મુશ્કેલી આવશે, દેશ ઉપર આવશે તો આપણે બધા માટે છે જ નેતૃત્વ, પણ દુનિયા ઉપર પણ કઈ મુશ્કેલી આવશે તો એને માટેનું કોઈ નજર હોય તો એ માન્ય નરેન્દ્રભાઈ ઉપર છે આજે બધાની. એ આપણું ગૌરવ છે આપણા બધા માટે કે ગુજરાતી તરીકે ગણો તો ગુજરાતી તરીકે, દેશ તરીકે, કે આજે એ નેતૃત્વ અને એમનું વિઝનરી લીડરશીપ છે કે દરેકે દરેક ક્ષેત્રે એમણે જે મોટા રિવોલ્યુશન કર્યા છે અને એ સ્ટેજના કર્યા છે કે જેથી આજે આખા દેશ આગળ વધી રહ્યો છે. અને દરેક આજે અમે વાઇબ્રન્ટ કરી રહ્યા છે તો વાઇબ્રન્ટમાં પણ આપણને જ્યારે બે પ્રવાસમાં હું ગયો વાઇબ્રન્ટ અનુસંધાને જાપાન અને સિંગાપુર, તો બધાયનું મગજ છે કે ભાઈ ભારત સાથે વેપાર ઉદ્યોગ ક્ષેત્રેથી માંડીને દરેક ક્ષેત્રે ભારત સાથે સંબંધ વધારવા છે. માન્ય નરેન્દ્રભાઈના હિસાબે ભારત માટે આવવું છે, ભારત સાથે આગળ વધવું છે, એ બધું એ બધા પછી અહીંયા ભારત આવ્યા પછી સૌથી સારું ડેસ્ટિનેશન છે એ ગુજરાત છે. એ આપણા માટે આનંદની વાત છે. એટલે વિકસિત ભારત જે આપણે અમૃતકાળમાં પ્રવેશ્યા છે, આ તો બે બસો વર્ષ થશે અને એકસો પંચોતેર થયા, એટલે જ્યારે અમૃતકાળ પતશે ત્યારે વિદ્યાસભાને બસો વર્ષ થશે. એટલે કેટલી મોટી મંઝિલ, ને એ મંઝિલ આગળ ચલાવવી અને એ ચલાવવા માટે આપણે બધા જો સાથે રહીશું તો આપણો વારસો અને આપણા વારસાનું ગૌરવ જરૂરથી સાચવી શકીશું. અને નવા છોકરાઓને શું હોય છે કે ભાઈ ગુજરાતી અને એક બે જણ કોઈ ઇંગ્લિશ બોલતો હોય તો પ્રભાવમાં આવી જાય, અને પ્રભાવમાં એટલા બધા આવી જાય કે જાણે ઇંગ્લિશ વાળા જ હોશિયાર, આપણે તો કશું છે જ નહીં. આજે એ બતાવી દીધું કે ઇંગ્લિશ વાળા નહીં, આપણા ગુજરાતી સૌથી વધારે હોશિયાર છે. ઇંગ્લિશ ભાષા તરીકે જરૂરી છે. આજે જે પ્રમાણે દેશ અને દુનિયા આગળ વધી રહી છે તો ઇંગ્લિશ ભાષા તરીકે જરૂરથી આપણે તૈયાર રાખવી જોઈએ. પણ એનો મતલબ એવો નથી થતો કે ભાઈ ઇંગ્લિશ જે જાણે છે બધું જાણે છે. ગુજરાત જાણતી જાણવા વાળો, અમે આ બે દેશમાં ગયા તો મારે તો ઇંગ્લિશમાં બોલવાનું થતું ના હોય, તો મારી પાસે દુભાષિયા હોય, એ દુભાષિયાથી આપણે આરામથી ગુજરાતીમાં જ બધા જવાબ આપ્યા છે અને પછી ટ્રાન્સલેશન એ કરે. એ લોકો એમની ભાષા પકડી રાખે છે. એવું નથી કે જાપાનમાં એ લોકો એમની ભાષા ઇંગ્લિશ નથી બોલતા. તો આપણે શેના માટે આપણું ગૌરવ છોડવાનું? પ્રયત્ન કરીએ. સામેવાળા જોડે એડજસ્ટ થવાનો સ્વભાવ છે ગુજરાતીનો, એમાં ના નથી. તરત એડજસ્ટ થશે. હિન્દી બોલતો હશે સામેવાળો તો એને ફાવે કે ના ફાવે હિન્દી બોલવાનો પ્રયત્ન કરશે, ઇંગ્લિશ તૂટક તૂટક બોલવાનો પ્રયત્ન કરશે. આપણો સ્વભાવ છે કે સામેના માણસને એડજસ્ટ થઈ જાય. એનાથી બીજી કોઈ પેલું આપણે કઈ નાના થઈ ગયા એવું અનુભવવાની જરૂર નથી કે ભાઈ નથી આવડતું તો એ લોકોએ નથી આવડતું એમ સમજીને ચાલો. આપણી ગુજરાતી ભાષા કેમ ના આવડે છે? બે અરસ પરસ હોય ને. એટલે આપણે બધા સાથે મળીને જે આપણું નેતૃત્વ મળ્યું છે એ નેતૃત્વના આધારે યુવાનોનો દેશ છે. અત્યારે યુવાનો માટે ખૂબ મોટા સ્ટાર્ટઅપ જુઓ તમે, Make in India, digital India. Digital India માટે તો બધાને એમ હતું કે આપણે દેશમાં કેવી રીતે ચાલશે ડિજિટલ. આજે આપણને ગૌરવ થાય કે આપણે ભણેલા ગણેલા કરતા તો આ નાના ફેરિયાઓ, તમારી પાસે છે તો કરો પેમેન્ટ, નહીં મારી પાસે છૂટા બૂટા કશું છે નહીં. આ ડિજિટલ કેટલું કામ કરે છે જુઓ. આપણને અત્યારે નથી ફાવતું કે આ ડિજિટલ પેમેન્ટ ઘણા નથી કરતા. નાના નાના ફેરિયાઓ બધા ડિજિટલ પેમેન્ટ કરે છે આરામ. નરેન્દ્રભાઈને કેટલો ભરોસો કે ના થશે જ, આપણા દેશમાં બધાને આવડત છે. દરેકને પોતપોતાની આવડત જુદી જુદી હોય. સાચા રસ્તે આપણે બધા સાથે આપણી આવડતનો ઉપયોગ કરીએ અને જે અમૃતકાળમાં વિકસિત ભારત બનાવવું છે તો વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપે કેટલાક મુદ્દાઓ વિચારના આપ્યા તે બદલ આભાર, અને આપ વિદ્યાસભાને ટેકો કરશો એ બદલ પણ આભાર. હવે હું આજના આપણા બીજા મુખ્ય મહેમાન લોર્ડ મેઘનાદ દેસાઈને આમંત્રિત કરું છું. એ પૂર્વે આમ તો મેઘનાથભાઈને અહીં બેઠેલા સભાગૃહના લોકો જાણતા જ હોય, એક મોટા ગજાના અર્થશાસ્ત્રી, લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ભણ્યા, ત્યાં ભણાયું, યુરોપની અંદર વિદ્યાર્થી પ્રવૃત્તિઓ પણ કરી અને કરાવી, ખૂબ ખૂબ ઊંડા અભ્યાસી, ગુજરાતી સાહિત્ય સાથે પણ એમનો નાતો માત્ર માતૃભાષા તરીકે નહીં પણ પોતાની લેખીની, પોતાની સર્જક શક્તિથી પણ એમણે ખૂબ કામ આપ્યું. પણ કદાચ આ સભાગૃહને એક વાતની નહીં ખબર હોય, માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ જાણીને આનંદ થશે કે મેઘનાથભાઈ જે છે એ હિન્દી ફિલ્મો ઉપર પણ ઓથોરિટી છે અને આજની તારીખમાં પણ દિલીપ કુમાર, મહાનાયક દિલીપ કુમાર ઉપર લખાયેલી બાયોગ્રાફી એમની બેસ્ટ સેલર તરીકે વેચાય છે. આવા મેઘનાથભાઈનો હું આગોતરો આભાર પણ માની લઉં છું કે છેક લંડનથી તેઓ પ્રવાસ કરી દિલ્હી આવ્યા અને દિલ્હીથી અહીં આવ્યા. હવે આપ છો, મેઘનાથ છે, મેઘની જેમ ગાજે. વિનંતી છે કે આપ પધારો.
મુખ્યમંત્રીજી, અહીંયા ભેગા થયેલા મહાનુભાવો, સાક્ષરો, કવિઓ, ભાષાશાસ્ત્રીઓ, બહેનો અને ભાઈઓ, મને લાગે છે કે કોઈને એવું થયું કે આ માણસ લંડનમાં બેઠો બેઠો પોતાની જાતને ગુજરાતી ગણે છે, તે જોઈએ એને કંઈ ગુજરાતી બોલતા આવડે છે કે નહીં, એટલે એની પરીક્ષા કરીએ, એને અહીંયા બોલાવીએ કે તું બોલ, તું તું ગુજરાતીમાં બોલ, બોલી શકે છે કે નહીં. એટલે મારે આજે સાબિત કરવું છે કે હું ફક્ત ગુજરાતી છું જ નહીં, પણ ગુજરાતી બોલી શકું છું. એટલે પણ એક વસ્તુ કહેવાની કે હું જે ગુજરાતી બોલું છું તે ઓગણીસો પચાસીનું ગુજરાતી છે, આજનું ગુજરાતી નથી. કે તમે લોકો જે ગુજરાતી બોલો છો તે મને સમજતા જરા તકલીફ થાય છે, પણ હું જો ગુજરાતી બોલું તો તમને તકલીફ ના થાય એવી મારી મારી આશા છે. એટલે જરા ધીરજ રાખજો, હું થોડું ઘણું બોલી લઉં છું કે જે જે મારે બોલી શકાય તેટલું. પહેલી વાત તો એ કે આજે આપણે ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કાર, ગુજરાતી સમાજની જે અચીવમેન્ટ થઈ, જે જે શિખર પર આજે ગુજરાત આવી છે, તેનું બીજ આ એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસે સ્થાપ્યું દલપતરામ જોડે. તે અકસ્માતની વાત નથી.
એમાં જેને પ્રી કન્ડિશન્સ કહે કે ગુજરાતમાં પ્રી કન્ડિશન્સ એવી હતી કે ગુજરાતમાં આવી પ્રગતિ થઈ શકે જે બીજા પ્રાંતોમાં ના થઈ શકે, કારણ કે ગુજરાત તે વખતે બ્રિટિશ માં થોડો ઘણો સરકાર હતી, પણ તે વખતે ગુજરાત કોઈ પણ કોઈ પણ હિસાબે ઓપન ઇકોનોમી હતી. ગુજરાતનો વેપાર કરતી, ગુજરાત આખા વિશ્વ સાથે વેપાર કરનારો પ્રાંત હતો. ગુજરાત એ આઇસોલેટેડ નહોતો. ગુજરાતો ગુજરાતીઓ દુનિયાભર જોડે વ્યાપાર કરતા હતા. હવે તે સમાજમાં એક વસ્તુ બહુ જાણવા જેવી છે. આ વાત મેં સાંભળેલી કે નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયા જે એક કવિ હતા, તેમને કોઈએ પૂછ્યું કે ભાઈ, ગુજરાતી ભાષા કઈ છે? તો એમણે કહ્યું કે અમદાવાદમાં જાઓ અને નાગરવાડામાં તમે જાઓ તો ત્યાં કુમારિકાઓ જે બોલે તે ગુજરાતી ભાષા. હવે એ તમે જુઓ તો એ બહુ સુપિરિયર વસ્તુ છે. ગુજરાતી ભાષા નાગરો બોલે છે એ નથી, ગુજરાતી ભાષા ગુજરાતીઓ બોલે છે એ છે. અને ગુજરાતી ભાષા એક ભાષા નથી, ગુજરાતી ભાષા ઘણી ભાષાઓ છે. પારસી પારસી ગુજરાતી છે, મુસલમાન ગુજરાતી છે, સુરતમાં ગુજરાતી બોલે છે તો જુદું, વલસાડમાં ગુજરાતી બોલે છે તો જુદું છે. એટલે આપણે આપણે ગુજરાતી ભાષાને એક એક સાંકડા ચીરામાં નથી પાડવી કે ભાઈ નાગરો બોલે તે જ ગુજરાતી ભાષા. જે કોઈ ગુજરાતી બોલે તે ગુજરાતી ભાષા, અને તે ગુજરાતી ભાષા. હવે ગુજરાત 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 દેશમાં, જાણે કે આપણે હિન્દુસ્તાનમાં એક નેશન સ્ટેટ છે, એક રાષ્ટ્ર રાજ્ય છે, પણ ઘણા દેશ છે. હું વર્ષોથી માનું છે કે જુદા જુદા જુદી જુદી ભાષાનો મહારાષ્ટ્ર એક દેશ છે, બંગાળ એક દેશ છે, તામિલનાડુ એક દેશ છે, તેમ ગુજરાત એક દેશ છે. પણ ગુજરાત દેશમાં જે સામાજિક વ્યવસ્થાઓ છે તે બીજા દેશો કરતા વધારે સારી છે, કારણ કે આપણે ત્યાં જે જે ગંગા જમુના દોઆબમાં બ્રાહ્મણોનું જે જે જોર છે, વર્ષોથી સદીઓથી જે બ્રાહ્મણોનું જોર છે, તે જોર ગુજરાતમાં નથી. ગુજરાતમાં વાણિજ્યનું જોર ઘણું, વાણિજ્ય અને વિદ્યાનું જે લગ્ન આ વિદ્યાસભામાં થયું છે તે ગુજરાતમાં યુનિક છે, બીજે બીજી જગ્યાએ નથી થતું. બેંગાલ રેનેસાન્સની લોકો વાત કરે છે કે ભાઈ, બેંગાલમાં રેનેસાન્સ થયો જ્યારે ફોર્ટ વિલિયમ કોલેજ થઈ ત્યારે ત્યારે અને પછી પ્રેસિડેન્સી કોલેજ થઈ ત્યારે બેંગાલમાં રેનેસાન્સ થયો. પણ બેંગાલ રેનેસાન્સમાં બેંગાલના વેપારીઓ કે શ્રીમંત લોકોએ એમાં કંઈ ભાગ ના આપ્યો, કવિઓએ ભાગ આપ્યો છે. પણ ગુજરાતમાં વાણિજ્ય અને વિદ્યાનું જે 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 મિલન થયું તેને લીધે ગુજરાતમાં સામાજિક રીતે જે જોર થયું તે બ્રાહ્મણોનું, નાગરોનું જોર નહીં. નાગરો માનતા હતા કે એમનું એનું બહુ જોર છે, પણ એનું એ તો એ તો એમનું ઇલ્યુઝન છે. પણ એ જે આખો સમાજ થયો અને જે સમાજમાં ઓફકોર્સ ગાંધીજી આવ્યા અને ગાંધીજીએ એ સમાજનો સુધારવામાં પ્રવૃત્તિ કરી અને તેને લીધે ગુજરાત આગળ આવી ગયું કે ગુજરાતમાં વધારે ડેમોક્રેસી છે, સોશિયલ ડેમોક્રેસી જેને કહેવાય, કે જે કાસ્ટ કાસ્ટ ડિવિઝન છે તે ગુજરાતમાં એટલા બધા સખત નથી જેટલા એ ઉત્તર પ્રદેશમાં કે બિહારમાં કે તામિલનાડુમાં છે. અને તે એ કારણને લીધે કે ગુજરાત હંમેશા એમ કહો કે ઓપન ઇકોનોમી, વ્યાપાર, દેશ જોડે, બીજા દેશો જોડે, ભારતના બીજા પ્રાંતો જોડે સતત વ્યાપાર કરે. અને જેમ આપણા મુખ્યમંત્રીએ કહ્યું, તમે વ્યાપાર કરતા હો તો તમારે બીજાનું સાંભળવું પડે. એમાં અંગ્રેજી બોલે તો મારે અંગ્રેજી બોલવું પડે, એ ફ્રેન્ચ બોલે મારે ફ્રેન્ચ બોલવું પડે. અને એટલે ગુજરાતીમાં એક વિલિંગનેસ છે, એક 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 મરજી છે કે ભાઈ, તું જો મારી ભાષા ના બોલે તો હું તારી ભાષા બોલીશ, પણ તારા પૈસા હું લઈ લઈશ. એ એ એ જે એ જે એક પ્રગતિશીલ ગુજરાતની જે જે પ્રથા છે તેને લીધે આજે આપણે કહી શકીએ કે ગુજરાત ભારતમાં એક પ્રથમ સ્થાને છે. અને ગુજરાત ગુજરાતની વિદ્યાસભા નું જે જે કોન્ટ્રીબ્યુશન છે તે એને લીધે છે. એક વાત મારે કહેવું છે કે આ પેલા ફાર્બસ માટે કે ભાઈ, ફાર્બસને બધા લોકો અંગ્રેજ કહે છે. મને લાગે છે ફાર્બસ સ્કોટિશ હતો. હવે આપણને વર્ષોથી આપણે કે ભાઈ ઇંગ્લિશ લોકો રાજ કરતા હતા, પણ હવે છેલ્લા પચાસ વર્ષમાં હું જ્યાં હું રહું છું લંડનમાં, ત્યાંથી એ લોકો બ્રિટનને એક દેશ નથી માનતા. એ લોકો એમ માને છે કે બ્રિટનમાં ચાર દેશ છે.
ઇંગ્લેન્ડ છે, સ્કોટલેન્ડ છે, વેલ્સ છે અને નોર્ધન આયર્લેન્ડ છે. એટલે સ્કોટિશ લોકો પોતાની જાતને ઇંગ્લિશ નથી માનતા. સ્કોટિશ જુદા છે અને ઇંગ્લિશ જુદા, અને અને સ્કોટિશ અને ઇંગ્લિશની અમુક અમુક પ્રકારની રાઇવલરી છે. હવે સ્કોટલેન્ડમાં એવું થયું કે અઢારમી સદીમાં, ત્યાં લાંબુ ચાલશે, સત્તરમી સદીમાં સ્કોટલેન્ડનો એક રાજા ઇંગ્લેન્ડનો રાજા થઈ ગયો. James the Fifth of Scotland became James the First of England. અને તેનો દીકરો ચાર્લ્સ બિચારો પાર્લામેન્ટ જોડે લડ્યો અને એનું એનું ડોકું કાપી નાખ્યું પાર્લામેન્ટે. પછી એ સ્કોટલેન્ડનું પતન થયું કે સ્કોટલેન્ડ જે આગળ હતું, સ્કોટલેન્ડ પાછળ ગયું. અને પછી સ્કોટલેન્ડમાં એક પ્રકારનું રોમાન્ટિસિઝમ આવ્યો કે સ્કોટલેન્ડનું અત્યારનું વર્તમાન સારું નથી, પણ સ્કોટલેન્ડનો ભૂતકાળ સારો હતો. એટલે સ્કોટિશ લોકોએ પોતાના પૌરાણિક વાતોનું સંશોધન શરૂ કર્યું, રોમાન્ટિઝમ, કે અમારો અમારો જે ભૂતકાળ હતો તેમાં આવું બધું હતું. એ જે ભૂતકાળની જો પ્રેમ હતો, રોમાન્ટિસિઝમ, તે મને લાગે છે કે એલેક્ઝાન્ડર કિનલોક ફોર્બસ જોડે લઈને આવ્યો. એને એને જે સ્કોટલેન્ડના ભૂતકાળની જે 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 શોખ હતો તે શોખ એને ગુજરાતના ભૂતકાળમાં અભ્યાસ કરવામાં એને એને પસંદ કર્યો. આ એ મારો મારો હાઇપોથેસિસ છે, સાચો હોય કે ના હોય, પણ હવે જોઈએ કે કારણ કે એ સ્કોટિશ હતો અને સ્કોટલેન્ડમાં તે વખતે વોલ્ટર સ્કોટ અને ઘણા એવા લોકો લખતા હતા કે જે ભૂતકાળને યાદ કરે અને અને ભૂતકાળની વેલ્યુ કરે. એટલે મને લાગે છે કે નસીબ જોગે ફોર્બસની જે જે અભિલાષા હતી કે ભૂતકાળમાં જોઈને જોઈએ કે કેવું કેવું કેવી સરસ વસ્તુઓ છે, તે સ્કોટલેન્ડને અને ગુજરાતની જોડે જોડાઈ ગઈ અને ફોર્બસે ગુજરાતનું મદદ કરી અને ગુજરાતની મદદ કરી તેને લીધે ગુજરાતની પ્રગતિ થઈ અને તે પ્રગતિનું સેલિબ્રેશન કરવા આપણે આજે આવ્યા છે. અને આપ બધાએ મને સાંભળ્યો આટલું બધા વર્ષ, આટલી મિનિટ, તે બદલ આપનો ઘણો ઘણો આભાર અને બધાને thank you.
અને હવે કાર્યક્રમની આભાર વિધિ માટે હું ધીરેન અવાસિયા સાહેબને વિનંતી કરું છું.
આભાર વિધિ આરંભ કરું એ પહેલા એક ઉપકાર વિધિ, એક ઉપકાર ઉતારવાની વિધિ કરું છું. આપણી પાસે આપણા સભાગૃહમાં ચોરાણું વર્ષના યુવાન, હજુ પણ સ્કૂટર ચલાવતા અને વિખ્યાત ઇતિહાસકાર ડોક્ટર મકરંદ મહેતા સાહેબ ઉપસ્થિત છે. તેમની સાથે તેમના પત્ની શિરીનબેન પણ ઉપસ્થિત છે. અમે એક વખત મિટિંગમાં વાત કરતા હતા ત્યારે મકરંદભાઈ કહ્યું કે એદલજી ડોસાભાઈનો ઇતિહાસ છે પુનઃ પ્રકાશિત કરવો જોઈએ, અને શ્રેયાંશભાઈ એમની સૂઝ પ્રમાણે તરત કહ્યું કે એ કામ તમે કરો. એટલે હવે આપણે એની સંવર્ધિત આવૃત્તિ મકરંદભાઈ પાસે તૈયાર કરાવી રહ્યા છીએ. અને જેમ અઢારસો અડતાલીસમાં એટલે અઢારસો પચાસમાં પહેલી વાર ગુજરાતનો ઇતિહાસ પ્રસિદ્ધ થયો, એકસો પંચોતેર વર્ષના પહેલું પુસ્તક આપણે એ પ્રસિદ્ધ કરશું. હું અમારા નીરવભાઈ બીબીએ કોલેજના ડાયરેક્ટરને વિનંતી કરું કે તેઓ ગુજરાતના ઇતિહાસના પુસ્તક શિરીનબેન અને મકરંદભાઈને આપે અને આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવીએ. ચોરાણું વર્ષે મુખ્યમંત્રી શ્રી સ્કૂટર ઉપર જાય છે અને શહેરમાં પણ ચલાવે છે, અને શિરીનબેન પણ ઇતિહાસકાર છે. એટલે આ એક ઉપકાર વિધિ પણ મારે કરવાની હતી. અને બીજો એક આનંદનો સમાચાર, આમ તો હું મારો સ્વભાવ જ છે કે હું આનંદની જ વાતો કરું. લોર્ડ મેઘનાથ દેસાઈ એ મકરંદભાઈના ભાણેજ થાય. હવે આભાર માટે હું આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ અને અત્યંત વ્યસ્ત, અને હું જાણું છું કે વાઇબ્રન્ટ માથે હોય ત્યારે આપણી માથે ઘણું બધું હોય, એ સમય કાઢીને મુરબ્બી ભૂપેન્દ્રભાઈ પધાર્યા તે બદલ આપનો હૃદયપૂર્વક મારા વતી અને સમગ્ર વિદ્યાસભા અને અમારા ટ્રસ્ટ વતી આભાર માનું છું. લોર્ડ મેઘનાથ દેસાઈ સાહેબ ચોર્યાસી વર્ષની ઉંમરે મારી વિનંતી, મેં કીધું ના, મને કે વિડીયોથી કરીએ, મેં કીધું ના, તમે આવો અને વાત કરો અને ગુજરાતીમાં જ વાત કરો એ ગમશે. તો ખાસ લંડનથી પધાર્યા દિલ્હી અને દિલ્હીથી કાલે આવ્યા. અમે આપના ઋણાગી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ સૌએ મહેનત કરી, મદદ કરી, અમારા સાથીદારોનો આભાર માનું છું, અમારા ટ્રસ્ટી મંડળનો આભાર માનું છું. મૂવિંગ પિક્સલ મનીષ બારડિયા, કે જે બહુ વિખ્યાત ડોક્યુમેન્ટરી મેકર છે, એમની કંપની મોદીજીને બધું ઘણું કામ કરે છે, એ ટૂંકા ગાળામાં એમણે મને આ ફિલ્મ કરી આપી તે બદલ મનીષ બારડિયા, વૈશાલ અને આર્યન સાગરના બધા મિત્રોનો આભાર માનું છું. સૌ અંતમાં આપ સૌનો આભાર.
અને દિલીપ દવે અને પ્રફુલ્લ બિલગીનો પણ આભાર માનું કે સરસ મેમેન્ટો એમણે તૈયાર કર્યો છે, આજે આપે જોયું એ. અને આપ સૌનો આભાર માનું છું, વિનંતી પણ કરું છું કે જમવાનું ભોજનની વ્યવસ્થા છે, મહાનુભાવો માટેનો એન્ક્લોઝર એક છે અને આપણા બધા સાથે જમીએ. ખૂબ ખૂબ આભાર.
આ સાથે આ કાર્યક્રમ પૂરો થયેલો જાહેર કરું છું અને સાહેબે કહ્યું એમ પાછળ ભોજનની વ્યવસ્થા ભુજ વિદ્યાભવનની પાછળ છે. આમંત્રિતો અને વિદ્યાર્થી મિત્રો માટે અને મહાનુભાવો માટે અલગ વ્યવસ્થા છે, તો આપ સૌ ભોજન લઈને જશો એવી વિનંતી છે.